રાવણ કૈલાસ પર્વત ઉપર જઈ અને તપ કરતો હતો અને એની તપશ્ચર્યાથી શંકરદાદા પ્રસન્ન થયા અને પ્રગટ થઈને શંકરદાદાએ એના જે કંઈ મનોરથ હતા એ બધા પૂર્ણ કર્યા રાવણે પછી એટલું કહ્યું કે હું તમને પૂરી લઈ જવા ઈચ્છું છું શંકર દાદાને શિવજી કે તું આ મારું જ્યોતિર્લિંગ છે ને એને તારી ઘરે થઈ જા એટલે શિવજીએ એક જ્યોતિર્લિંગ રાવણને આપ્યું કે તું આને તારી ઘરે લઈ જા પણ શંકરદાદાએ રાવણની એટલી વાત કરી કે જો તું છે ને જ્યાં પણ આ જ્યોતિર્લિંગને સ્થાપિત કરીશ એકવાર નીચે રાખીશ એટલે પછી આ જ્યોતિર્લિંગ ઊઠ ઊભું થશે નહીં ત્યાં સ્થાપિત થઈ જશે એટલે તારે ઘર આવે ત્યાં સુધી જ્યોતિર્લિંગ હેઠું મૂકવાનું નહીં તો બ્રહ્માના વંશમાં જ રાવણ જન્મેલો એટલે આમ તો બ્રાહ્મણ જ અને બ્રાહ્મણો હોય શિવ પૂજક તો હોય જ નહીં કમલેશભાઈ બરાબર શિવ પૂજક તો હોય એટલે રાવણે પણ ખૂબ શિવની આરાધના કરી પ્રસન્ન કર્યા શિવજીએ જ્યોતિર્લિંગ આપ્યું રાવણ લઈને ચાલ્યો શંકર દાદાએ કીધું ભૂમૌ લિંગમ યદાત્વમ ચ સ્થાપયિષ્યસી તત્ર વૈ

એટલે એને લઘુ શંકા કરવા જવું પડ્યું હવે શિવ જ્યોતિર્લિંગ હાથમાં હોય અને લઘુ શંકા કરવા કઈ રીતે જવું એ એકી કરવા એટલે પછી ત્યાં એક ગોપ ગોવાળીઓ કોઈ ત્યાં ગાયો ચારતો હશે એને કહ્યું કે નીચે તો મુકાય નહીં કે તું આને હાથમાં ચાલી રહે હું હમણાં લઘુ શંકા કરીને આવું ગોપના હાથમાં લિંગ દઈ લઘુ શંકા કરવા માટે ગયો અને આ બાજુ મહાદેવજીની એવી ઈચ્છા હશે કે આપણે લંકા જવું નથી બરાબર એટલો બધો ભૂખ મરો ન્યાજીને કરવું હું એટલે પછી મહાદેવજીએ એટલો ભાર વધાર્યો કોઈ એવું બી કહે છે કે વિષ્ણુજીએ આ બધી લીલા કરી અને એટલો ભાર વધાર્યો કે ઓલા ગોપથી જ્યોતિર્લિંગનો ભાર સહન થયો નહીં અને એણે એ જ્યોતિર્લિંગ ત્યાં જ નીચે રાખી દીધું અને જે રાવણ જ્યારે લઘુ શંકા કરીને આવ્યો જોયું ત્યાં તો જ્યોતિર્લિંગ નીચે સ્થાપિત કરી દીધું એને ખબર હતી હવે તો આપણા હાથમાં આવશે નહીં અને એ જે જ્યોતિર્લિંગ ત્યાં સ્થાપિત થયું એને વૈદ્યનાથ કહેવામાં આવે આ બાબા બૈદ્યનાથના તમને દર્શન કરાવે છે આ બાબા બૈદ્યનાથનું મંદિર છે આ બધા અમારા છોકરાઓ હમણાં જ દર્શન કરીને આવ્યા જસ્ટ હજી પંદર દિન નહીં મહિનો થયો ભાઈ હા મહિનો નહીં થયો હમણાં હું ઝારખંડ સ્ટેટમાં આ જે આ જે રાજ્યમાં આ જ્યોતિર્લિંગ છે ઝારખંડ સ્ટેટમાં એનું સિટી છે ધનબાદ ધનબાદમાં હમણાં હું શિવપુરાણની કથા કરીને આવ્યો એટલે આવડા બધાને દર્શન કરવા મોકલ્યા હું તો પહેલાં જઈ આવ્યો છું દર્શને બધા સ્ટાફ અમારો વિડીયાવાળો અને બધો સંગીતવાળો ગયેલો એટલે જ્યોતિર્લિંગના દર્શન કરીને આવ્યા બધા અને બાબા બૈદ્યનાથ એનો મહિમા એટલો છે કે આજે શ્રાવણ મહિનામાં લાખો કાવડિયા લોકો ગંગાજીમાંથી પાણી ભરે અને કાવડ લઈ બાબા બૈદ્યનાથનો અભિષેક કરવા જાય લાખો માણસો ત્યાં દાદાનો અભિષેક કરવા માટે આવે એવા બાબા બૈદ્યના છે અને હવે દસમા જ્યોતિર્લિંગ એ નાગેશ્વર જ્યોતિર્લિંગ એ આપણા ગુજરાતમાં છે સોમનાથ મહાદેવ દ્વારિકા તમે દર્શને જાઓ ત્યાં નજીકમાં જ છે એક દારૂકા નામની રાક્ષસી હતી એના પતિ દારૂક મહાબળવાન હતા પશ્ચિમ સાગરના તટ પર ઈ વનમાં રહેતો હતો સુપ્રિય નામના શિવભક્તની એ રાક્ષસથી રક્ષા કરવા માટે શિવજી પ્રગટ થયા એને નાગેશ્વર મહાદેવ કહેવામાં આવે અને એ બીજું જ્યોતિર્લિંગ આપણું ગુજરાતનું અને અગિયારમું જ્યોતિર્લિંગ એ રામેશ્વર જ્યોતિર્લિંગ એની કથા બધા જાણો છો રામચંદ્ર ભગવાન જ્યારે કરવો હતો અને ત્યારે એક શિવલિંગની સ્થાપના કરી અને એનું નામ પડી ગયું રામેશ્વર રામચંદ્ર ભગવાને પ્રતિષ્ઠા કરી એટલે એનું નામ પડ્યું રામેશ્વર પરમ રમ્ય ઉત્તમ તુલસીદાસજીએ ચોપાઈ લખી परमरम्य यह धरणि महिमा अमित नहीं बरनी। करिह हो इहां शंभु स्थापना मोरे हृदय परमकल्पना लिंग मुनिबरसकलभौलिलैयाय लिङ्गथापि करी पूजा એટલું કહ્યું કે શિવ સમાન મને બીજું કોઈ પ્રિય નથી રામ ને શિવ પ્રિય અને શિવ ને રામ ભગવાન ને તો મેં કીધું એમ કઈ વાંધો છે વાંધા બધા આપડે છે ભગવાનને તો હું વાંધો એ તો એક જ ઈશ્વર તત્વ ને એના જ અલગ અલગ રૂપો ને અલગ અલગ સ્વરૂપો અલગ અલગ કાર્ય માટે પ્રગટ થાય એટલે ઈશ્વરોને કાંઈ વાંધો નથી વાંધો બધો માણાને છે અને માણાને સૌથી વધારે વાંધો તમે જોયા લઈને હોય તમે જોજો આમ તમે પાપુમાં તમાર ભાઈઓ ભાઈઓમાં અબોલા કે ડખા થાય એનું મૂળ કારણ રૂપિયા રૂપિયા એટલે કોઈ બી પ્રકારની પ્રોપર્ટી

એટલે મૂળ બધી જે કંઈ માઠા કૂટ્યું છે ને એ બધી રૂપિયાને લઈને છે આખી એ ન હોય ને તો તો કોઈ કોઈને કંઈ વાંધો છે જ નહીં એટલે આ બધું તમે આમ જુઓ ને તો એ બધું તમને બહુ જોવા મળે અને રૂપિયાવાળા હોય ને એટલે અમારા વાળા ત્યાં બહુ હાંચવા કરે એ મને કે ભાઈ આ ઝાડવું ફળદ્રુપ છે આને થોડુંક હલાવશું તો વળી કંઈક ખરશે એમ જાણું એને બાપુ આવું ખરું હો એટલે એવું અમે બહુ સાંચ્યું કે ભાઈ આમાં આમાં એટલે રૂપિયાની બોલબાલા તો ખરીદતે અને રૂપિયો વસ્તુ એવી છે ને કે એ આવે તોય માણાને મારી નાખે છે અને જાય ને તોય મારી નાખે રૂપિયો વસ્તુ એવી છે આવે તોય માણાને સહન નથી થતો કોઈ પણ ખોટે માર્ગે ચડી જાય અચાનક આવી જાય તો તો હું હું થઈ જાય કંઈ નક્કી નહીં